મસ્ત જો. કેમ પણ જો સુરત દાદા ઉગી ગયા છે અને અહીંયા જો શીકલા બેઠા છે. જો મસ્ત મજાના બેઠા છે. કેવા બેઠા અત્યારમાં સવાર સવારમાં બધા જો ટાઈટના કેમ કરે છે? કેટલા છે? એક, બે, ત્રણ. મસ્ત સવાર પડી ગયું છે ભાઈ, મોર્નિંગ થઈ ગયું છે. બધાને જય મોગલ અને હર મહાદેવ ભાઈ. અને આ બાજુ જો લસણ છે સરસ મજાનું, કેવું છે મસ્ત જો સવાર સવારમાં. જ્યાં સકલા બેઠા છે જો, કેવા બેઠા છે. આ બાજુ લસણ છે જો, કેવું છે. તુર તો નીકળી ગઈ છે. સવાર સવારનું સનસેટ જો કેવું છે. મેડમ જાગી ગયા ને ભાખરી બનાવી નાખી હોતે તો. એક ભાઈ હુતા છે હજી. હા,
બધાને જય માતાજી, જય મોગલમાં. હવાર ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ થઈ ગયું છે. હા,
ધુવાડો છે જો. હાલો બધા નાસ્તો કરવા.
નાસ્તો હું નથી કરતો.
તમે નથી આવતા?
નહીં, મન તો જગાડ. સવાર સવારનું મોર્નિંગ. હા, અહીંયા તો બે ત્રણ શીગલા કાનના બે ગયા છે ને ટાઈટના. જો અહીંયા છે ને સણ નાખેલી છે. જો કેવા બેઠા જો. એક જો ઓલું નિમાન કેવું બેઠું. એક, બે, ત્રણ.
કઈ નહીં ફેમિલી, હાલો કાલે સાડા છ વાગે લાઈવ થવું પાછા.